પોરબંદર પોલીસ હેડક્વાર્ટરના હોલ ખાતે રેન્જ આઈજીની અધ્યક્ષતામાં લોક દરબારનું આયોજન કરાયું હતું, જેમાં મોટી સંખ્યામાં અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા અને જિલ્લાની કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ અંગે સંતોષ વ્યક્ત કર્યો હતો. પોરબંદર પોલીસ હેડક્વાર્ટરના હોલ ખાતે રેન્જ આઈજી નીલેશ જાજડિયાની અધ્યક્ષતામાં લોક દરબારનું આયોજન કરાયું હતું, જેમાં વિવિધ સામાજિક સંસ્થાઓ, જ્ઞાતિના અગ્રણીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને એસપી ભગીરથસિંહ જાડેજાના માર્ગદર્શન હેઠળ પોલીસ દ્વારા કરવામાં આવતી કામગીરીને બિરદાવી હતી. પાલિકા પ્રમુખ ડોક્ટર ચેતનાબેન તિવારી, મહિલા અગ્રણી હિરલબા જાડેજા, ડોક્ટર જનાર્દન જોશી વગેરે પોલીસના તેમને થયેલ અનુભવો અને મળેલી મદદ અંગે માહિતી આપી હતી. ખારવા સમાજના પ્રમુખ પવનભાઈ શિયાળે એવું જણાવ્યું હતું કે નવરાત્રી સમયે રહેણાંક મકાનમાં 40 તોલા સોનાની ચોરી થઈ હતી, જેમાં પોલીસે ત્વરિત કામગીરી કરી ભેદ ઉકેલ્યો હતો. બોટ એસોસિએશનના પ્રમુખ મુકેશભાઈ પાંજરીએ તાજેતરમાં પોલીસ દ્વારા જે રીતે ગેરકાયદેસર થતી લાઇન ફિશિંગ અને લાઇટ ફિશિંગ પર કડક કાર્યવાહી કરવામાં આવે છે તેને આવકારી હતી અને હજુ પણ હર્ષદ અને મિયાણીમાં આ દૂષણ વધુ હોવાથી ત્યાં એક્શન લેવા જણાવ્યું હતું અને બંદરની અંદરમાં દારૂ સામે પોલીસ દ્વારા એક્શન તો લેવાય જ છે, પરંતુ હજુ વધુ કડક એક્શન લેવા માંગ કરી હતી. ડોક્ટર સોસાયટીમાં રહેતા એક નિવૃત્ત તબીબે તેના વિસ્તારમાં ચોક્કસ નશાખોર શખ્સનો ત્રાસ હોવાનું જણાવતા એસપીએ ગંભીરતાથી લઈ તુરંત ત્યાં જ સમગ્ર માહિતી મેળવી તે વિસ્તારના અધિકારીને કડક કાર્યવાહી કરવા સૂચના આપી હતી. પોલીસ દ્વારા એક વર્ષમાં થયેલી મહત્વની કામગીરી અંગે એસપીએ માહિતી આપતા જણાવ્યું હતું કે દેશભરમાં છેતરપિંડી અને ખંડણીના ગુન્હા આચરતા ભરત લાઠિયાની ગેંગનો પર્દાફાશ કરી તેની સામે ગુજસી ટોક હેઠળ કાર્યવાહી કરાઈ છે. રાણાવાવ વિસ્તારનો 7 વર્ષ જૂનો ખૂનનો કેસ પણ ડિટેક્ટ કરવામાં આવ્યો છે અને ઘણા વર્ષોથી વિવિધ ગુન્હામાં નાસતા ફરતા અનેક આરોપીઓને પણ ઝડપી લેવામાં સફળતા મળી છે તથા ચાલુ વર્ષે અગાઉના પોક્સોના 17 ગુન્હા કે જેમાં આરોપીઓને 20 વર્ષ તથા આજીવન કેદની સજા થઈ છે, તેવા ગુન્હાની તપાસ કરનાર 67 પોલીસ કર્મીઓને 88,550ની રોકડ ઇનામમાં અપાય છે. એ સિવાય ચાલુ વર્ષ દરમિયાન પાસાની 72 તેમજ તડીપારની 80 દરખાસ્ત મૂકવામાં આવી છે, જે ગત વર્ષ કરતાં વધુ છે. ચાલુ વર્ષ દરમિયાન તેરા તુજકો અર્પણ કાર્યક્રમો યોજી અરજદારોને રૂપિયા 25,78,820નો મુદ્દામાલ અને ગુમ થયેલ 91 મોબાઈલ શોધી પરત કરવામાં આવ્યા છે.
ચોમાસામાં અતિવૃષ્ટિથી ઘેડ પંથકમાં આવક જાવકના તમામ માર્ગો બંધ થઈ ગયા હતા અને સંપૂર્ણ વિસ્તાર અતિવૃષ્ટિથી પ્રભાવિત થયો ત્યારે અસરગ્રસ્ત લોકોનું હેલિકોપ્ટર દ્વારા રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું અને લોકોના જીવ બચાવવાના ઉત્કૃષ્ટ પ્રયાસો કરવામાં આવ્યા હતા. આ સિવાય પણ પોલીસ દ્વારા અનેક મહત્વની કામગીરી વર્ષભર કરવામાં આવી હતી, જેની માહિતી એસપીએ આપી હતી. લોક દરબારમાં મોટી સંખ્યામાં પોલીસ અધિકારીઓ અને કર્મચારીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. વિપુલ પોપટ, Porbandar Times.
આજરોજ પોરબંદર જિલ્લાના વાર્ષિક ઇન્સ્પેક્શન અનુસંધાને અત્રેના હેડક્વાર્ટરના ડિસ્ટ્રિક્ટ ટ્રેનિંગ સેન્ટર ખાતે લોકદરબારનું આયોજન કરવામાં આવેલું. આ લોકદરબારમાં પોરબંદરના અગ્રગણ્ય નાગરિકો હાજર રહેલા. એમના દ્વારા પોલીસની કામગીરીના, સારી કામગીરીના વખાણ થયા, તે જાણી ખૂબ આનંદ થયો. આ ઉપરાંત તેમના દ્વારા જુદા જુદા પ્રશ્નોની રજૂઆત થયેલી. આ પ્રશ્નોને તાત્કાલિક સોલ્યુશન કરવા માટે એસપી સાહેબે ખાતરી આપેલી છે અને હું પણ પોરબંદરના નાગરિકોને ખાતરી આપું છું કે તાત્કાલિક આ પ્રશ્નોનું નિરાકરણ લાવવામાં આવશે. જ્યારે આ નાગરિકોની સાથે લોકદરબાર કરતાં અમે લોકસંવાદ વધારે કર્યો, તો જે ફ્યુચરની પોલીસિંગની અને સમાજ માટે જે ચેલેન્જીસ છે એમના વિશે પણ મેં એ લોકોને અવગત કર્યા છે. ખાસ કરીને જે ડ્રગ્સનું દૂષણ છે એ ફેલાઈ રહ્યું છે. આપ સૌ જાણો છો કે વિદેશમાંથી પણ અમુક દેશ વિરોધી તાકાતો દ્વારા આપણા દેશમાં ડ્રગ્સ ઘુસાડવામાં આવી રહ્યું છે. આ ડ્રગ્સને નાથવામાં જે માછીમાર ભાઈઓ છે એમનો ખૂબ મોટો રોલ રહેલો છે. તો માછીમાર ભાઈઓને પણ મેં એક અપીલ કરી છે કે આપના વિસ્તારમાં કંઈ પણ શંકાસ્પદ વસ્તુ અથવા તો કોઈ વ્યક્તિ દેખાય તો તાત્કાલિક પોલીસનો સંપર્ક કરવામાં આવે. એ સાથે સાથે સાયબર ક્રાઇમનો વ્યાપ પણ વધી રહ્યો છે, તો નાગરિકોનો મેં અપીલ કરેલી છે કે ખાસ તો પોતે એલર્ટ રહે અને એમની સાથે જો છેતરપિંડી થઈ હોય તો તાત્કાલિક 1930 હેલ્પલાઇનનો સંપર્ક કરી અને તાત્કાલિક ફરિયાદ નોંધાવે, જેથી કરીને એમના જે ફ્રોડમાં ગયેલા નાણાં હોય એને આપણે ફ્રીઝ કરી એમને પરત અપાવી શકીએ.
રિસ્પેક્ટેડ આઈજી સાહેબ, એસપી સાહેબ, આજે મારે એક અનુભવ શેર કરવો છે સામાજિક લેવલે. જે આપણે ચોરીની ઘટના બની હતી ને એમાં કમલાબાગ ડિવિઝનનું પોલીસ સ્ટેશન હતું અને લગભગ આપણે નોરતાના સમયમાં જે ચોર આપણે એના ઘરની અંદર ઠેકી અને સોનું લઈ ગયો હતો ને સરસ કામગીરી કરી ને રાત્રે તાત્કાલિક એક કલાક જની અંદર આપણે જે પોલીસ ભાઈઓ છે, મિત્રો બધાએ એમને પકડી અને એને જે અંજામ આપ્યું હતું એનું આખું નિરીક્ષણ કરી, તો એ બદલ હું સામાજિક લેવલે પણ હું આભાર માનું છું પોલીસ લેવલના. અને જ્યારે બી સમાજે જ્યારે પણ જરૂર પડતી હોય છે, અંદાજે એ લગભગ 40 તોલું સોનું હતું સાહેબ, એટલે એ આખું પકડીને પાછું પરત આપી દીધું છે આપણે જેનું હતું એનું.
એટલે મારે કહેવાનું એમ છે કે ભાઈ, શરમાતા નહીં. ક્યારે પણ એ કંઈ ઘટના થતી હોય તો આપણે પોલીસને તમે અવેર કરી દો અને એને જાગૃતને એને કાને વાત નાખી દો, એટલે એ તરત જ એક્શનમાં આવી જાય છે અને એને એક્શનના ભાગરૂપે એનાથી જે કંઈ બનતા પ્રયત્ન થતા હોય છે એ પૂરા કરી જ દે છે. આભાર આપનો. Thank you સાહેબ.
અને આપ સૌ, હું હમણાં 16 તારીખની જ વાત કરી રહી છું કે 16 તારીખે સવારે મને ખૂબ જ કમલાબાગ પોલીસ સ્ટેશનનો અને પીઆઈ સાહેબ કાનમિયા સાહેબનો ખૂબ જ સપોર્ટ રહ્યો. હું એક ફંક્શનમાં ત્યાં આશા ચિલ્ડ્રન હોસ્પિટલ હતી અને મારે ત્યાં આવેલી એક દીકરી, એનો હસબન્ડ ખૂબ જ દારૂ પીને ઘરે આવીને ધમાલ કરતો હતો. મારી દીકરીએ મને ફોન કર્યો કે માં, આવી રીતે થઈ ગયું છે, અને અમે લોકો લગભગ બધા બહાર હતા એટલે ઘરે કોઈ હતું નહીં. મેં તાત્કાલિક 181ને ફોન કર્યો, તરત પોલીસ ત્યાં પહોંચી, લેડીઝ પોલીસ પણ ત્યાં પહોંચી. એ દીકરીને અને પોલીસ સ્ટેશન લઈ ગયા. પેલો તો છોકરો તો ભાગી ગયો હતો. ત્યાર પછી હું પણ પોલીસ સ્ટેશન પહોંચી અને સાહેબનો ખૂબ સપોર્ટ રહ્યો. એ દીકરીને પણ ખૂબ જ આશ્વાસન મળ્યું અને દીકરી પણ હિંમતમાં આવી કામ કર આગળ પોતાના જીવનને કેમ જીવવું એના માટેની. અને સાથે મેં પોલીસ સ્ટેશનની મુલાકાત લીધી, એટલે જે કમલાબાગ પોલીસ સ્ટેશન, એટલે આમ તો અમારો જ વિસ્તાર કે એટલે નંબર 1 પોલીસ સ્ટેશન જે છે એ ખરા અર્થમાં નંબર 1 પોલીસ સ્ટેશન છે. ત્યાંનો તમામ સ્ટાફ ખૂબ જ વિવેકી, નમ્ર અને દરેક વ્યક્તિએ ખૂબ માન સન્માન સાથે ચા કોફી સાથે, મારી તો વાત અલગ છે ચાલો કે હું તો સામાજિક સોશિયલ વર્ક કરું છું, પણ જે દીકરી હતી ને એને પણ ચાય કોફી, એના બચ્ચાને બિસ્કિટ્સ અને એ રીતે જે એ લોકોએ કામગીરી કરી એ કામગીરીને હું બિરદાવું છું. Thank you, thank you so much.
મારું નામ મુકેશ પાંજરી છે. બોટ એસોસિએશન, માછીમાર બોટ એસોસિએશનનો પ્રમુખ છું. સાહેબ, હમણાં જે નવો કાયદો આવ્યો છે લાઇન ફિશિંગ ને લાઇટ ફિશિંગ, એમાં જે અત્યારે પોલીસ ડિપાર્ટમેન્ટ જે એક્શન લે છે એ અમારા માટે બહુ સારા છે અને એ હજી વધુ કરે, કેમ કે આ બાજુ મિયાણી બાજુ અને આ બાજુ અડસઠ સાઈડ જે હજી દૂષણ બહુ વધુ છે ત્યાં પણ એ વધુ કડક એક્શન લેવામાં આવે તો અમારે જે દરિયામાં જે ઘર્ષણ થાય છે એમાં રાહત થાય. એટલે જે એક્શન લે છે એ બદલ હું આખા ડિપાર્ટમેન્ટનો ખૂબ ખૂબ આભાર માનું છું અને હજી જરાક વધુ કડક લે. બીજું સાહેબ, બંદરની અંદર એક્શન તો લેવાય જ છે દારૂના, પણ હજી કડકમાં કડક એક્શન લેવામાં આવે અને જે દારૂ બંદરની અંદર વેચાણ છે કરે છે એના પર પૂરી તરફથી એક્શન લઈને એનું ત્યાંથી દૂર કરે ને તો જે માછીમારો દારૂ પીને પાણીમાં પડી જાય છે અને એની જાન પણ ક્યારેક ગવાવી દે છે, તો એમાં અમને મોટી રાહત થાય. તો એ જરાક મહેરબાની કરી એના પર વધુ કડક એક્શન લેવામાં આવે.
મારે એક સારો અનુભવ પોલીસનો કહેવો છે કે 10 એપ્રિલના મારે સાયબર ફ્રોડ થયો હતો. મારા એકાઉન્ટમાંથી 50,000 રૂપિયા આવી ગયા હતા. હવે એમાં એવું થયું કે મને મેસેજ આવ્યો, મારી સેલેરી જમા થવાની હતી, તો મેસેજ આવ્યો તો મેં ખાલી મેસેજ ઓપન કર્યો તો 50,000 ટ્રાન્સફર થઈ ગયા સીધા. પછી મેં 10 મિનિટમાં 1930માં કમ્પ્લેન લખાવી, એટલે ત્યાંથી મારા સામેના એકાઉન્ટમાંથી પૈસા ફ્રીઝ કરી દીધા.
તે પછી મેં સાયબર પોલીસ સ્ટેશનનો સંપર્ક કર્યો. એ લોકોએ સારો સહકાર આપ્યો. મને કીધું કે ફ્રી થઈ ગયા છે એટલે પૈસા આવી જશે, વાર લાગશે. તે પછી તે લોકોએ માર્ગદર્શન આપ્યું. પછી કોર્ટમાં કેસ ચાલ્યો 2 મહિના અને એ પછી ત્યાંથી મેજિસ્ટ્રેટનો ઓર્ડર આવ્યો કે ભાઈ, આ પૈસા છે એ ટ્રાન્સફર કરી દેવાના. એટલે પાછો હું સાયબર પોલીસ સ્ટેશનનો સંપર્ક કર્યો. તે લોકોએ સારી રીતના આખા કાગળિયા કરી દીધા અને દોઢ મહિનો થયો એટલે મારા પૈસા 15 ઓક્ટોબરે મારા એકાઉન્ટમાં પાછા જમા થઈ ગયા. અને સાયબર પોલીસ સ્ટેશન જો ન હોત, કારણ કે મેં પછી શું છે કે ઇન્ટરેસ્ટ લેવા માટે જોયું કે આ ગયા કઈ રીતના, કારણ કે બેંકે આપણે અત્યાર સુધી શું કીધું હતું કે ઓટીપી આપીએ, ઓટીપી દઈએ તો જ થાય. હવે મારે તો એવું થયું કે મેં મેસેજ કર્યો તો મોબાઈલ ધોળો થઈ ગયો અને પછી જોયું તો 49,999 વહી ગયા. એટલે થોડાક મેન્ટલ ડિસ્ટર્બ થાય ને કે સીધો ઝાટકો લાગે કે 50,000 ઘા ભેગા વહી ગયા. તો પછી મેં આ રીતના કર્યું સાયબર પોલીસ સ્ટેશનને કારણે અને એ ગયા હતા ગાઝિયાબાદના સોનુકુમારના એકાઉન્ટમાં ગયા હતા અને ત્યાંથી એમનું પણ ફ્રીઝ કરી દીધું. પછી મારા 50,000 મારા પૈસા મારા એકાઉન્ટમાં આવી ગયા. પછી એનું એનફ્રીઝ, પાછું મેં એનું એકાઉન્ટ જોયું તો પછી એનું ઝીરો થયું. ત્યાં સુધી એના 60,000 એમાં હતા ભેગા. એટલે જો પોલીસ, સાયબર પોલીસ ન હોત તો મારા પૈસા ના હોત. અને ધારો કે આપણે એજ્યુકેટેડ છે, 1930માં કરી છે, પણ હવે તો બેંકમાં પણ લખે છે, એટલે બીજા પબ્લિકે ધ્યાન રાખવું, કંઈ થાય એટલે સીધું પહેલાં 1930માં ફરિયાદ કરવી. અને ત્યાં છે ને સીધો ફોન લાગતો નથી, પણ 2-5 મિનિટ તમારે ટ્રાય કર્યા રાખવાની એટલે લાગી જાય છે. અને એ લોકોનો એટલો સહકાર છે કે એ તમને આશ્વાસન આપે, કારણ કે એકાદ એમાઉન્ટ ગયો એટલે આપણે થોડાક મેન્ટલ ડિસ્ટર્બ થઈ જાય. હું પોતે થઈ ગયો, ડ્રાઇવિંગ નતો કરી શકતો ગાડીની, એટલે કારણ કે એટલા પૈસા જાય એટલે આપણે થોડુંક મેન્ટલ ડિસ્ટર્બ થાય. પણ એ લોકો આપણે પૈસા માટે તો આશ્વાસન આપે, પણ ભેગું સાયકોલોજીકલ આશ્વાસન આપે કે તમે ચિંતા ના કરો, તમારા પૈસા આવી જશે. અને કારણ કે ફ્રીઝ થઈ ગયા છે, આવી જશે, પણ તાત્કાલિક તમે ફરિયાદ કરો તો. એટલે હું સાયબર પોલીસ સ્ટેશનનો આભાર માનું છું. પ્રિયદર્શની સાહેબ છે સાયબર પીઆઈ, તેમનો પણ આભાર માનું છું. તેની આગળ, કારણ કે ત્યારે કોઈ બીજા પીએસઆઈ હતા, હવે એનું નામ તો મને નથી આવડતું, પણ એ એમનો પણ આભાર માનું છું. અને જય ભારત, જય હિન્દ.
છું સાહેબ, અસામાજિક તત્વો, અવારા તત્વોને તો દર ફેરે આપણા જાડેજા સાહેબ આવીને કરી દીધા છે. અને પોલીસ એ હંમેશા કહે અનેક સમાજ હારે પણ હળીમળીને રહે છે, એવો એક જીવતો દાખલો અમારો છે. ગઈ સાલ અમે 11 દીકરીઓના લગ્ન કર્યા હતા, ત્યારે 11 દીકરીઓના લગ્ન કરવામાં સમસ્ત પોલીસ પરિવારનો અમે સાથ સહકાર હતો. અને આ ફેરા પણ અમારે 19/1ના જાન્યુઆરીમાં 11 દીકરીઓના લગ્ન છે, એમાં પણ પોલીસનો અમને સાથ સહકાર છે બહોળી સંખ્યામાં. અને જાડેજા સાહેબનો અમે આભાર માનીએ કે અમને ગઈ ફેરે સાથ સહકાર આપ્યો હતો ને આ ફેરે સાથ સહકાર આપીએ. એવું કંઈ નથી કે પોલીસ ખાલી કાયદો ને ઓલું છે, સમાજ હારે પણ હળીમળીને રહે છે.
Everybody, respected DIG sir, SP sir and all the dignitaries on the stage. હું ડૉક્ટર જનાર્દન જોશી. મારે એક ખૂબ જ સારો અનુભવ શેર કરવો છે. આમ તો ઘણા અનુભવો છે અને આપણા વડીલ શ્રી બાબાએ કીધું એમ કે ડૉક્ટર મિત્રો અને પોલીસ મિત્રો એ સતત ક્રિટિસિઝમ ફેસ કરતા હોય, પરિવારથી અલગ રહેતા હોય.
હમણાં આપણે જન્માષ્ટમી ઉપર અતિશય વરસાદ થયો, અતિવૃષ્ટિની પરિસ્થિતિ હતી. અમારા આરોગ્ય અધિકારી હતા ત્યારે ઇન્ચાર્જ ડૉક્ટર કરમટા સાહેબ. રાતના 10 વાગે મને ફોન આવ્યો કે સાહેબ, આપણે એક વ્યક્તિની મદદ કરવી છે. એટલે મેં બટેટલ પંકજભાઈને ફોન કર્યો. પંકજભાઈએ ગઢવી સાહેબ તરીકે અમે જેમને ઓળખીએ છીએ સુજીત સરને ફોન કર્યો. સુજીત સાહેબ એ અતિવૃષ્ટિની પરિસ્થિતિમાં સતત બગવદર અને એની આજુબાજુના રેન્જમાં પ્રયત્ન કરતા હતા. મોઢવાડા અને અડવાણાની વચ્ચે આપણા એક મેરના ભાઈ હતા, 42 વર્ષ ઉંમર, અને એમને સર્પદંશ થયો હતો. 9થી 10 ફૂટ પાણી હતું. એમને ત્યાંથી લઈ અને આપણે હોસ્પિટલે પહોંચાડવાના હતા. લગભગ 3 કલાક ગઢવી સાહેબ સતત કાર્યમાં રહ્યા. બે બાજુના સરપંચે એટલી મહેનત કરી અને આપણે એ વ્યક્તિને હોસ્પિટલે પહોંચાડી શક્યા અને એમનો જીવ બચાવી શક્યા. તો આ જે સેવાનું કાર્ય છે, લગભગ હું 50 વર્ષથી પોરબંદર છું, એમાં અદ્ભુત કહેવાય અને સાહેબનો આભાર આ તકે માનવો ખૂબ જરૂરી હતો.